Ram Ram Sitaram, જય માતાજી, હર હર મહાદેવ હર. ટાણે આપણે મેલટનોડી મંદિર છે, એ આપણી આગલા વિડીયામાં કંઈક મૂક્યું હતું હનુમાનજીનું. તો ત્યાં katha હાલે તો આપણે જઈએ અને જોઈએ થોડીક વાર. આપણે આવ્યા હતા લાસ્ટ વિડીયોમાં સમય મંદિર,
કોઈ પણ હોય,
તો અહીંયા જઈએ.
આ બધું હનુમાનજી મહારાજના હૃદયની અંદર વિચાર આવ્યો કે રામ કાજ
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
ક્યારેય એનું બગડવા દીધું નથી. એના માટે થઈને આજે કલયુગમાં તમને કહું ને, હનુમાનજી મહારાજ ઉપર જ જીવ માત્રને છે ને શ્રદ્ધા છે કે હનુમાનજી મહારાજ મારું બગડવા દેશે નહીં.
નહીં
અને એટલા માટે તુલસીદાસજીએ કહ્યું કે હનુમાનજી મહારાજ કેવા છે? ઓર દેવતા ચિત્તન ધરઈ, હનુમંત સે સર્વ સુખ કરઈ.
સર્વ સુખ કરઈ.
કારણ કે તો કળિયુગમાં આપણે ટેમ્પરરી બુદ્ધિવાળા, એક તો આપણને યાદ બહુ ઓછું રહે, લોકો બાધા બહુ લે, પછી પાછા યાદ ના રાખે, કારણ કે કામ થઈ ગયું ને હવે આપણે શું કામ. આ સુગ્રીવ જેવા જ છે આપણે બધા. આ katha છે ને આપણા ઉપર લેવાની જરૂર છે. અને આપણે katha સાંભળીએ છીએ ને katha અત્યારે સાર્થક નથી દેખાતી, એનું કારણ એ છે કે આપણે બીજા માટે જ katha સાંભળીએ છીએ. લોભની વાત આવે ને તો તરત બાજુવાળા સામે જુએ કે આ બહુ લોભી, અલા ભાઈ તમે કહું પૈસા વેરવા માંડ્યા છો. ઈર્ષા, તો કે આ બાજુવાળા બહુ ઈર્ષા, તો શું તમે કઈ બેંકમાં મૂકી આવ્યા છો? આપણે ઈર્ષા તો કરતા જ હોઈએ, પણ કહેવાનો તાત્પર્ય આપણે કરીએ ને આપણે એને ડિફેન્ડ કરીએ, પણ બીજા કરે ને એનો આપણે નોટિસ લઈએ છીએ કે ભાઈ આ કરે છે. અને હંમેશા એક વાત તમને કહું, અહંકાર જે માણસમાં હોય ને એને તકલીફ એ હોય કે એને અહંકાર દેખાય જ નહીં. એનો અહંકાર છે ને એને ક્યારેય દેખાય જ નહીં, એનો બીજાને દેખાય. રાવણને આટલા બધા સમજાવતા હતા, તારાએ પણ વાલીને ખૂબ સમજાયો, છેવટે એનો અભિમાન એને ક્યારેય દેખાયું જ નહીં. ભગવાનને દેખાઈ ગયું. બોલો, ભગવાને કહ્યું અતિ અભિમાના. જ્યારે વાલીને માર્યો ને ત્યારે ભગવાને કહ્યું કે તારી પત્ની તારાએ તને સમજાયો તો કે નહીં, પણ તું અતિ અભિમાની છો કે તું તારા મનમાં તો અભિમાની છો એવું માનતો જ નથી, એ તારી તકલીફ છે.
એટલે એક સૂત્રના રૂપમાં વિચારીએ ને તો આપણને જીવનમાં અભિમાન હોય, પણ આપણને આપણું અભિમાન જ દેખાતું નથી, એટલે એમાં કરેક્શન થતું જ નથી. આપણે એમ જ સમજીએ કે હું જ સાચો છું, બીજા બધા ખોટા છે. અને ત્યારે સમાજમાં હોય કે ઘરમાં હોય કે ગમે ત્યાં હોય, માથાકૂટ જ અત્યારે આની છે કે હું જ સાચો છું, બીજા બધા ખોટા છે. સુગ્રીવ જ્યારે ભગવત કાર્ય ભૂલી ગયો છે ને ત્યારે હનુમાનજી મહારાજને થયું છે કે આ મારા સ્વામી છે, મારા રાજા છે, એટલે મારી જવાબદારી આવે કે મારે એમને સાચા અર્થમાં જગાડવા જોઈએ. ચારહુ વિધિ તેહી કહી સમજાવા. સામ દામ દંડ ભેદ આ બધી જ નીતિઓનો બોલો હનુમાનજી મહારાજે ઉપયોગ કર્યો. હવે સુગ્રીવને તો જગાડી દીધો, પણ જે લક્ષ્મણજી આવી રહ્યા છે એને પાછા ઊભા રાખવાના ને, નહીં તો એક બાણે આખું કિષ્કિંધા હળગાઈ નાખે. એટલે રાજાને જગાડ્યા, પાછા હનુમાનજી તમે વિચાર કરો કેવું કામ કરે છે. એટલા માટે તુલસીદાસજીએ સૌથી પહેલી ચોપાઈ શું લખી? જય હનુમાન જ્ઞાન ગુણ સાગર. આપણી પાસે જ્ઞાન છે, પણ એ આપણા પૂરતું. ઘણી વખત તો આપણું જ્ઞાન પણ છે ને સમય અને પરિસ્થિતિના કારણે છે ને ભૂલી જવાય. માણસ જ્યારે દુઃખમાં હોય ને એટલે એ પણ બીજાની સલાહ લે. કેમ? તો કે મારું તો મગજ જ કામ નથી કરતું, હું શું કરું શું નહીં, તમે મને કંઈક કહો ને. નહીં તો એ આખા ગામને સલાહ આપતો હોય, પણ જ્યારે એ તકલીફમાં હોય ને ત્યારે એને પાછું બુદ્ધિ એકદમ બાયના બંધ કરી લે. કારણ કે નિર્ણયાત્મિકા બુદ્ધિ, શાસ્ત્રમાં એવું લખ્યું છે, મનનું કામ છે સંકલ્પ વિકલ્પાત્મના. સંકલ્પ વિકલ્પ કરવા એ મનનું કામ છે. તત્રશ્ચ નિર્ણયાત્મિકા બુદ્ધિ. અને બુદ્ધિનું કામ એ છે સાર અસારનો વિવેક રાખી અને બુદ્ધિ ડિસિઝન લે કે આ જ કરાય, ચાલો હવે ફાઇનલ. જે ફાઇનલ શબ્દ નીકળે ને એ અંદરની, મેં તમને કીધું 40 ઓફિસો છે હનુમાન ચાલીસામાં, જે 40 છે ને એ અંદરની 4 ઓફિસ મેં મન, બુદ્ધિ, ચિત્ત ને અહંકાર, એની 10-10 ઓફિસો. અંદર એક સેકન્ડમાં એટલા બધા કામ ધડાધડ થઈ જાય ને કે તમને તેમાં લાગે બધું એક જ છે, પણ બધું અંદર ડિપાર્ટમેન્ટ છે.
અને એમાંય બેનો બાબતમાં તો આપણે કંઈ કહેવાય જ નહીં, એમનું મન તો ચારે બાજુ સસ્તું જ હોતું હોય. એક બેન તો ચાલુ રિક્ષાએ બોલો કૂદી ગયા, ચાલુ રિક્ષા, કારણ કે બેનો જોખમ તો લઈ લે, હંમેશા બેનો જોખમી જ કામ કરે. ચાલુ રિક્ષાએ કૂદી ગયા એટલે પેલા પતિ પણ સાથે હતો ને, તો રિક્ષાવાળા કીધું ઊભી રાખ, ઊભી રાખ ભાઈ, હવે આ તો અમારે તો વાવાઝોડું જ છે, ગમે ત્યારે આવે જતું રે પાછું, આ કેમ પણ ઉતરી ગઈ. એ કે તમે તમારા પાસે પૈસા કેટલા છે? એ કે અહીંયા, અરે કાઢો ફટાફટ. રિક્ષાવાળાને કે ભાઈ તારે હવારથી કેટલું ભાડું આવ્યું? તો કે 1000-1500. તો કે એ લાવ. બોલો, પતિ પાસે બધા પૈસા લઈ લીધા, રિક્ષાવાળાને ખાલી કરી નાખ્યા અને સીધા દુકાને પહોંચી ગયા. ને દુકાનની અંદર જઈને કે સિલ્કની સાડી 500 અને કોટનની સાડી 200. એટલે પેલા શોપ વાળાએ કીધું કે બેન શું તમે વાત કરો છો? અરે કે પણ તમારા દુકાન ઉપર લખેલું છે સિલ્કની સાડી 10 રૂપિયા, કોટનની સાડી 20 રૂપિયા. તમારે ત્યાં ભત્રીજીના ત્યાં લગ્ન છે ને, તો પછી દરરોજ 2-3 જ પહેરાય ને, સવાર બપોર સાંજ અલગ અલગ ડ્રેસ બધું આ તે, આટલું સસ્તું હોય તો લઈ જ લેવાય ને. પેલા ભાઈએ કીધું બેન આ ખરેખર છે ને ધોવાના ભાવ લખેલા છે, હરખું વાંચો. આ ધોબીની દુકાન છે, લોન્ડ્રી છે, આ અહીંયા અમે ધોઈ આપીએ છે. પેલા બેન કે મને તેમ કે તમે આટલી સસ્તી સાડી આપતા હતા, તો કે એ બાજુમાં છે, એ બાજુમાં છે ને એની શોપ છે, આ ધોવાની છે, નવી ક્યાં મળે છે? તો કે તો નથી લેવી, એમ તો ઘરે ઘણી પડી છે. એટલે બેન પાછા રિક્ષામાં આયા ને એટલે તરત પુરુષે પૂછ્યું કે આવું જોખમ લેવાય કે આવી રીતે કૂદી જવાય? એ કે આ લોકોને પણ ઠેકાણા નથી, સરખા બોર્ડ મારતા નથી. બોલો, છતાંય પોતે તો બરોબર જ છે, હજી એ તો પાછા પડે જ નહીં. એ કે હરખા બોર્ડ મારતા જ નથી. એના પતિએ કહ્યું એને બોર્ડ હરખું મારેલું છે, પણ તારો સ્વભાવ એવો ને સસ્તું હોદવાનું, એટલે તે જોયું જ નથી. બસ 10 રૂપિયા સિલ્કના, કોટનના 20 રૂપિયા, એટલે તરત ઉતરી ગઈ. પણ નીચે લખેલું છે ધોવાના ભાવ, એ તો વાંચ્યું જ નહીં. એટલે આપણે છે ને સુખ જોઈએ ને ત્યાં તો એટલા બધા આમ આનંદમાં આવી જઈએ છે. એટલે ખાસ કરીને આ katha હું તમને એટલા માટે કહી રહ્યો છું કે સુગ્રીવને જ્યારે સુખ મળ્યું ને ભગવાનનું કામ ભૂલી ગયા. હનુમાનજીએ શું કર્યું? સૌથી પહેલા તો છે ને સુગ્રીવને જગાડ્યો.
એને જગાડ્યા પછી હનુમાનજી મહારાજ છે ને કિષ્કિંધા નગરના દરવાજા ઉપર આવીને ઊભા રહી ગયા કે હમણાં વાવાઝોડા રૂપમાં હમણાં આવશે, અને કારણ કે એમને રોકવા પડે ને, પાછા એકલા નથી આયા, વાલીની પત્ની તારાને પણ લઈને આયા છે. હનુમાનજી મહારાજને થયું કે કદાચ મારાથી ના રોકાય ને તો આ તારાને જોશે ને અને એ પ્રાર્થના કરશે તો રોકાઈ જશે. અને હનુમાનજી મહારાજની પાસે બધી જ દવા છે. કોઈ પણ પ્રશ્ન હોય એના રસ્તા હનુમાનજી મહારાજ પાસે એટલા બધા છે કે ન પૂછો વાત. અને એટલા માટે તુલસીદાસજીએ કહ્યું કે હનુમાનજી મહારાજ એટલે ચતુરાઈ, ચતુર છે. પણ એ ચતુરાઈ શાના માટે છે? ભગવાનના ભજન માટે, જીવના કલ્યાણ માટે, નહીં કે કોઈને પાડી દેવા માટે. બીજાનું કાર્ય સુધારી. અને આજે આપણી પાસે ચતુરાઈ છે પણ આપણી પાસે નેગેટિવ છે. હનુમાનજી છે ને પોઝિટિવ ફોર્સ છે. આ કામ હકારાત્મક વિચારધારા. હનુમાનજીનો હ તમે જુઓ ને એટલે હકારાત્મક. કોઈ પણ કામ હનુમાનજી ના જ ના પાડે, થઈ જશે. એ પછી કેવા રસ્તા કાઢવા એ હનુમાનજી પાસેથી શીખવા જેવું છે. હનુમાનજી મહારાજ આવી ગયા કિષ્કિંધા નગરીના દરવાજા ઉપર. સોની હનુમંત સંગ લે તારા, સોની હનુમંત સંગ લે તારા, કરે બેનંતી સમુ જાઓ કુમારા, કરે
કરે વિનતી સમુજાવો કુમારા,
કરે વિનંતી મંદર લઈ આયે, કરી
વિનંતી મંદિર લે આયે,
ચરણ પખારી પલંગ બિઠાએ, ચરણ પખારી પલંગ બિઠાએ, ચરણ પખારી પલંગ બિઠાએ,
ચરણ પખારી પલંગ બેઠાએ, ચરણ પખારી બેઠાએ.
લંક
Jay Sree Ram.
Hanumanji મહારાજ તારાની સાથે જ્યારે ગયા છે એ જ સમયે લક્ષ્મણજી આવ્યા. કરી વિનંતી સમુજાઈ કુમારા. લક્ષ્મણજીને છે ને સારી રીતે સમજાયા કે ભાઈ પરિસ્થિતિ શું છે. છતાંય ક્રોધ શાંત નહોતો થતો ને, એટલે ભગવાન રામના ગુણ ગાવા લાગ્યા. હનુમાનજી મહારાજને ખબર કે આમની નબળી નસ એક જ છે, katha કરીએ ને ભગવાનની એટલે એ પછી ક્રોધ ભૂલી જાય. બાળક રડતું હોય ને પછી રમકડું આપી દો ને પછી શાના માટે રડતું એને ખબર જ ના હોય. એમ હનુમાનજીને ખબર છે કે આમ કોઈ રીતે શાંત ના થાય, પણ લક્ષ્મણજીની નબળી નસ એ છે કે એને ભગવાનની katha કરો ને એટલે ક્રોધ તરત શાંત. પછી શાના માટેનો ક્રોધ હતો ને એ ભૂલી જાય. હનુમાનજી મહારાજે રામ ગુણ ગાથા. તરત લક્ષ્મણજીએ કહ્યું કે ચાલો, સુગ્રીવની પાસે લઈને આવ્યા. કરી વિનંતી મંદિર લઈ આયે. સુગ્રીવના રાજમહેલમાં લઈ આયા અને બોલો સુગ્રીવના મહેલમાં તો લઈ આયા, સુગ્રીવના ગાદલા ઉપર જ બેહાડી દીધો. ચરણ પખારી પલંગ બેઠા, પલંગ ઉપર જ બેહાડી દીધા અને પાછા સરસ એમના ચરણારવિંદને પાણીથી પખાળી પૂજન કર્યું, સારી રીતે એમને બેસાડ્યા. લક્ષ્મણજીએ કહ્યું કે અમે તો ત્યાગી છીએ, અત્યારે અમે વનમાં નીકળેલા છીએ અને તમે પલંગ ઉપર, ગ્રસ્તના પલંગ ઉપર અમને બેહાડી દીધા. હનુમાનજી મહારાજે કહ્યું કે પ્રભુ, હે લક્ષ્મણજી, આ જીવનો સ્વભાવ એવો છે કે તમે જશો ને તો ફરી પાછો આવી જશે, પણ જો એ જીવને એવું ખબર પડે કે બે મારા બેડરૂમની અંદર નાગ દાદા આયા છે તો તમને ઊંઘ આવે? હું તમને એમ કહું કે તમને નહીં કરડે, તમે ચિંતા ના કરો, તો તમને ઊંઘ આવે? જ્યાં સુધી તમારી દ્રષ્ટિએ સાપને તમારા બેડરૂમમાંથી નીકળતા ન જોવો ત્યાં સુધી તમને ઊંઘ આવે નહીં. એટલે કે સુગ્રીવના પલંગ ઉપર એટલે માટે બેસાડેલા છે કે કાળ આવે ને, કાળ માથે આવી જાય ને પછી ઊંઘ ના આવે. તમે બીમારીને આમ સામાન્ય જ લેતા હોય, પણ ડોક્ટર તમને જ્યારે એમ કહી દે કે ભાઈ બધું આવું બોર્ડર લાઈન ઉપર છે, તમે સુધરી જાઓ તો સારું છે, બાકી 8 દિવસના તમે મહેમાન છો, તો તરત કે ના ના બરોબર છે. બોલો, katha તમને સુધારી ના શકે, પણ એક ડોક્ટર એમ કહી દે ને કે હવે બોર્ડર લાઈન ઉપર છે, હવે તમારે શું કરવું છે, તો કે ના ના તો બરોબર છે, તમે કોઈ એ પ્રમાણે આપણે કરવું છે.
એટલા માટે હનુમાનજી મહારાજે લક્ષ્મણજીને સુગ્રીવના પલંગ ઉપર બેસાડી દીધા કે આ સુગ્રીવ એટલે જીવ, જીવને જ્યાં સુધી કાળનો ભય ન બતાવો ત્યાં સુધી સાચા અર્થમાં જાગે નહીં, હુઈ જાય પાછો. લક્ષ્મણજી બેઠા, તરત હનુમાનજી મહારાજે કહ્યું, પવન તનય સબ katha સુનાયે, પવન તનય સબ
katha સુનાએ,
જેહી વિધિ ગયે દૂત સમુદાયે, જેહી વિધિ ગયે દૂત સમુદાય,
સમુદાય.
અતિશય પ્રબલ દેવ તવ માયા, અતિશય પ્રબલ દેવ તવ માયા, છૂટહિ રામ કહું જો દાયા,
છૂટહિ રામ કહું જો દાયા.
અતિશય પ્રબલ દેવ તવ માયા,
અતિશય પ્રબલ
દેવ
તવ માયા.
હનુમાનજી મહારાજે લક્ષ્મણજીને કહ્યું કે તમે ચિંતા ન કરો, અમારાથી ભૂલ થઈ છે, અમારા રાજાથી ભૂલ થઈ છે, પણ અમે ચારે દિશાઓની અંદર વાનર સેનાઓને એકત્રીકરણ કરી રહ્યા છે. સમગ્ર વિશ્વની અંદર જેટલી પણ વાનર સેના છે તમામને અહીંયા આમંત્રિત કરવામાં આવ્યા છે. થોડા જ સમયની અંદર ભગવાન રામના કાર્ય કરવા માટે થઈને રામ સેના તૈયાર થઈ જશે. માટે તમે ચિંતા ન કરો, ભૂલ થઈ છે, તમે એની ક્ષમા યાચના માંગીએ છે. તરત જ હનુમાનજી મહારાજ સુગ્રીવની સાથે લક્ષ્મણજીને લઈને ભગવાન રામની પાસે આવ્યા. જ્યારે ભગવાન રામની પાસે આવ્યા ને ત્યાં સુધીમાં તો સેના આવી ગઈ, કારણ કે હનુમાનજીએ છે ને આ બધાને જગાડ્યા, બધું કર્યું ને એની પહેલા સૌથી પહેલા તો દૂતને મોકલી અને વાનરોને ભેગા કર્યા કે આ તો બધું થશે પણ પેલામાં બહુ વાર લાગશે, એટલે પેલા એ કામ કર્યું. તમને કહું ને, ખાસ કરીને મેનેજમેન્ટના જો કોર્સ કરવા હોય ને તો હનુમાનજી મહારાજની પાસેથી કરાય.
હનુમાનજી મહારાજ લિસ્ટ જ રાખે, પેલા કરવા જેવું કયું કામ છે એ પેલા પતાવો, અહીં તો બધું ચાલ્યા કરશે. એટલે સૌથી પેલા તો એમને છે ને ખ્યાલ આવ્યો ને કે આપણાથી આ ભૂલ થઈ ગઈ છે આપણા રાજાથી, તો રાજાને પૂછવું પણ નહીં. સૌથી પહેલા તો એક મંત્રી તરીકે, એક સલાહકાર તરીકે તરત તમામ વાનરોને એકત્રીકરણ કરવા માટે દૂતો મોકલી દીધા કે બધા તાત્કાલ તમે જ્યાં હોય ત્યાંથી બધા અહીંયા આવો. એટલે વાનર સેના બધી એક જગ્યાએ ભેગી કરો. ત્યાં સુધીમાં લક્ષ્મણજી આવે તો રાજાની સાથે મુલાકાત કરાવી દઈએ. મુલાકાત થાય તો સૌથી પહેલા તો એ આપણને પૂછે કે તો તમે કર્યું હું? તો આપણે કહેવાય કે ભાઈ અમે લશ્કર ભેગું કરીએ છે, તમે આવો અને હમણાં થોડીક વારમાં આવી જશે. હવે આપણે કહીએ કે બધું થઈ ગયું છે અને જો પરિણામ ન દેખાય તો આપણે પાછા પડ્યા ગણાય. એટલે સૌથી પહેલા તો છે ને વાનરોને ભેગા કરો, એ બધા આવી જાય ત્યાં સુધીમાં મંત્રણા થાય. મંત્રણા થાય ત્યારે આપણને પૂછે કે ભાઈ તમે શું કર્યું? તો જો સેના બહાર તૈયાર જ છે. આ હનુમાનજી મહારાજની બુદ્ધિ.
જય સ્વામિનારાયણ, જય બજરંગ બલી, જય સ્વામિનારાયણ. તો આવું કંઈક છે, katha હાલે છે, જોવા આવજો, બહુ મસ્ત હે. તો બાપા કહે છે, મસ્ત સંભળાવે છે. શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત શ્રી હનુમાન ટેમ્પલ. આપણે આના પહેલાં એક વિડીયો બનાવ્યો હતો અને આજ katha હે તો ઘડીક વાર જઈએ તો થોડીક નાનકડો ભાગ છે, જોજો, મસ્ત હે. Jay Sree Ram, જય બજરંગ બલી. તો આજનો ઝીણકો બ્લોગ છે, આજ એન્ડ કરીએ. તમે તમારું ધ્યાન રાખજો. જય માતાજી, Har Har Mahadev હર.